વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. આગામી 26મી જાન્યુઆરીને ધ્યાનમાં રાખીને ચેકિંગ હાથ ધરાઈ. વડોદરા railway SOG, GRP, RPF police દ્વારા પાર્સલ વિભાગ સહિત અન્ય પરિસરમાં ચેકિંગ કર્યું. ડોગ સ્કોડ, મેટલ ડિટેક્ટરથી પાર્સલ, પ્લેટફોર્મ, ટ્રેનમાં ચેકિંગ કર્યું, જેમાં વધુ માહિતી પીએસઆઈ સંદીપ ભટ્ટ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય અને કોઈ ચીજવસ્તુમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે સારું આજરોજ અમે વડોદરા એસઓજી, વડોદરા રેલવે એસઓજી ટીમ, સ્થાનિક આરપીએફની ટીમ તથા અમારી સ્થાનિક વડોદરા રેલવે પોલીસ જીઆરપીની ટીમ દ્વારા તમામ પ્લેટફોર્મ પર dog squad, bomb squad તથા સ્થાનિક પોલીસને સાથે રાખી સઘનકારક ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. તમામ આ ચેકિંગ સતત 2-3 દિવસ સુધી આવી રીતના ચાલુ રહેશે. કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને કોઈ પણ જાતની કોઈ ચીજ વસ્તુ ગેરકાયદેસર હજી સુધી મળી આવેલ નથી.